આજરોજ કોટલાવ ખાતે અભયનો ફોન આવ્યો કે મારા હોન્ડા પેશન બાઇકમાં એક સાપ ભરાયેલો છે. મેં તથા મારો વોલેન્ટિયર રેહાન ગોરી જોડે અમે આવીને અહીંયા જોયું તો એક કોમન ક્રેટ, ઇંગ્લિશ ભાષામાં અને આપણી ભાષામાં કાળોતરો સાપ. તે સાપ લગભગ એની વધારે વધારે લંબાઈ 4 ફૂટ, 3 ફૂટ આશરે આવે છે અને એ હંમેશા ઠંડી અને વરસાદના સિઝનમાં ખાસ જોવા મળે છે. અને હમણે લગભગ 15 દાડા પહેલાં આ જ ગામમાં એક ભાઈને આ સાપ બાઇટ આપેલી અને એને તાત્કાલિક ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં લઈ જઈને ડૉક્ટર ડીસી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળમાં પહેલાં સારવાર આપેલી અને એનો જીવ બચેલો. આ ક્રેટ સાપ એવો છે કે એ તમારા ચૂલાની બાજુમાં, તમારા તકિયા અને ગાદલામાં ખાસ કરીને રહે છે. એટલે રાતના જે પણ લોકો નીચે સૂવે છે તે લોકોએ ફરજિયાત પોતાનો ગાદલો, તકિયો, ચાદર એને ઝટકીને તમારે સૂવાનું. અને મોસ્ટ ઓફલી ગામડામાં જે મહિલાઓ નીચે સૂવે છે તે લોકોને આ બાઇટ થાય અને એની જે બાઇટ થાય તો તમને એમ લાગે કે આ મચ્છર કરડ્યું એવું બાઇટ થાય. પછી એના સિમ્ટમ્સ જે તમને અસર થવા લાગે, પછી તમને ખ્યાલ આવે કે ભાઈ આ. અને બીજું એક, કોઈ ભગત ભુવા, કોઈ મુલ્લા મૌલાના પાસે જવાની કોઈ જરૂર નથી. તાત્કાલિક જ પ્રાથમિક સારવાર પહેલે આપણે લેવાની અને એક બીજી સેકન્ડે ધરમપુર સાઈનાથ હોસ્પિટલ ડૉક્ટર ડીસી પટેલ સાહેબને કોન્ટેક્ટ કરીને ત્યાં જવું. બાકીના કોઈ ભગત ભુવા પાસે જવું નહીં. અને મારું નામ અલી અંસારી, જીવદયા ગ્રુપ, કિલ્લા પારડી. મારો કોન્ટેક્ટ નંબર 9825166093, 9825179536. જ્યાં પણ ઝેરી બિનઝેરી સાપ દેખાય, તાત્કાલિક અમને કોન્ટેક્ટ કરવા વિનંતી. Thank you very. અને આ જ સાપ લગભગ તારીખ 9 તારીખે બી આ ભાઈને સાંજે 4 વાગે બાઇટ થયેલો અને એ લોકોએ પ્રાથમિક સારવાર પારડી હોસ્પિટલ લીધી અને પછી એમના જે શેઠ છે ઇરફાનભાઈ, મને કોન્ટેક્ટ કરેલો અને તાત્કાલિક ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યારે એમનો જીવ બચ્યો હતો. એટલે કશે કોઈ બીજે કોઈ જગ્યા જવાની, આવું કંઈ બાઇટ કોઈને થાય, તાત્કાલિક પ્રાથમિક સારવાર લો. હું તમને પાછું કહું છું, હજુ પણ અંધવિશ્વાસ આપણે અહીંયા બહુ ચાલે છે, એટલે તમે પ્રાથમિક સારવાર લો. અને સાઈનાથ હોસ્પિટલ, ડૉક્ટર ડીસી પટેલ સાહેબ, જે સાપના લગભગ આખા ઇન્ડિયા લેવલ.